તો કેમ છો મિત્રો? હું છું મૌનિક, મૌનિક વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. અને આ જીગો જો શું કરી રહ્યો છે, બહુ દિવસ પછી આપણે મળ્યા છે. તો આજે અમે જઈ રહ્યા છે દ્વારકા અને સાથે છે જીગર અને પાર્થ. તો પાર્થ તો નવરો પડતો છે નહીં. હવે અમારી ટ્રેન છે 5 કલાક મોડી. તો જીગર આપણે ભેળ બનાવી રહ્યો છે.
<laughs>
મને ભૂખ લાગી છે એટલે મેં કીધું ઘરેથી આ બધું લઈને આવું. અને આપ જોઈ શકો છો ટ્રેન તો આ બીજી છે, અમારી છે નહીં હજી. બહુ ટાઈમ છે હજી તો અમારા પાસે. 3 વાગે આવવાની ને અત્યારે જુઓ તમે, હજી જો તમે ટાઈમ કેટલો થયો છે.
યાદ ના કરાવીશ મારો ભાઈ.
તો ચાલો તમને ખબર મળતા રહીએ, મળ્યા રાખો.
લેકિન કે ટાઈમ કે, અચ્છા મેં કીધું ટાઈમ
તો મિત્રો અમારી ટ્રેન જો હવે કેટલી 5 કલાક મોડી છે.
જી નહીં લખ્યું.
તો હવે પેલા એમ બતાવતા 2 વાગ્યા, 1:17 થઈ ગઈ છે.
કેટલા વાગ્યા? તો 1:17 થઈ ગઈ છે,
હવે બતાવે છે કે કેટલા વાગે આવશે,
3:30.
3:30, પણ 4 થઈ જ શકે છે. ધીરે ધીરે ટાઈમ વધતો જાય છે. હવે હું કરીએ ખબર નહીં પડતી. અને આંખમાં એટલી ઊંઘ છે ને, આ પાર્થને તો ઠંડી લાગવા લાગી, મને લાગવા લાગી.
ઠાકર ઘરે ઠીક છેલ્લે.
હવે ભગવાનની બોલાવા છે, પણ હવે એ કે સંકટ તો આપવાના જ છે. હવે જો આ બધું
ટાઈમ બતાવે ભાઈ.
ટાઈમ જોઈ લો આપણે. આ કાકા પાછા ગયા.
કાકા ઉતાવળ શોર્ટ બ્રેક મારે મારો. Finally it is arrive.
તો અમે પોગી તો ગયા, પણ બહુ મોડા પોગ્યા, પણ પોગ્યા નથી. પણ તો અમારી ટ્રેન આવી સીધા 3:15 આવી અને પછી તો અમે સીધા ઘસઘસાટ સુઈ ગયા. અને આ પાંચ જો અત્યારે માત્ર ને માત્ર હવે બસ 15 મિનિટ કે 20 મિનિટનો જ રસ્તો રહ્યો છે દ્વારકા પહોંચવામાં. અત્યારે બસ આગળના સ્ટેન્ડે ઊભા છીએ. અત્યારે ટ્રેન ઊભી છે, બસ હમણાં અંદર જઈને પહોંચી જાવ દ્વારકા ત્યાં, બરાબર ને?
Red signal છે, રેડ.
અત્યારે છે રેડ સિગ્નલ, દેખાયા નહીં તમને. ફાઇનલી હમ રેડી હો ચુકે हैं, દેખ सकते हो કે આ જીગો શું કરે છે. એ યાર રૂમ હોય યાર, એવું ગભરાવાનું નહીં. જો આ બધું રૂમનું હાલત કેવી કરી નાખી છે મેં પોતે પણ. અને જો આપણે રેડી થઈ ગયા છે, કોમેન્ટ કરી દેજો કેવું લાગુ છું. ફાઇનલી અત્યારે હવે ખાવા માટે અમે નીકળી ગયા છે તૈયાર થઈને રેડી. અત્યારે હવે ગોમતી ઘાટ પાસે જઈએ છીએ કે તમે વ્યૂ જોઈ શકતા હશો કે આગળ જઈને બતાવીએ. સમજો આ ગોમતી ઘાટ.
આ બાજુ છે ને સમજે.
તો મિત્રો, અમે આપણે આવી ગયા છે આપણે Shivrajpur beach, ફેમસ જગ્યા ઉપર. તમે વ્યૂ જોઈ શકો છો.
એ ઉભો રહે ને મારા મોજા.
ફોટોશૂટ કરવા આવી ગયા, પણ અત્યારે ભીડ બહુ છે કે અહીંયા બધા ગાડીઓ લઈને ભરે છે. ઓલી સાઈડ તો બહુ ભીડ છે. થોડાક અમે આગળ આવી ગયા છે અત્યારે તો. અને હવે આ લોકો ફોટોશૂટ માટે તૈયારી કરે છે, હમણાં રેડી બેડી થાય છે.
જો અંદર ઓલું બધું હે.
જીગર હમણાં ચશ્મા કાઢશે ને.
ના ભાઈ ના, હમણાં હમણાં કાઢો.
ચશ્મા ચશ્મા કઈ ગયા તારા? કાઢે છે મા ભાઈ. પણ તમે વ્યૂ જોઈ શકો છો સમુદ્ર કે કિનારે. મારા હેર થોડા મેસી થઈ ગયા હશે તો ચાલ્યા રાખે. અમે અત્યારે હવે ફોટા બોટા પાડી લીધું, મસ્ત રમી લીધું, મજા કરી લીધી. હવે અહીંયા બેઠા છીએ શાંતિથી અત્યારે ને હવે થાક થઈ ગયો છે, આમ થોડાક થાકી ગયા છે. રિક્ષાવાળાને ફોન કર્યો કે ઘડીક વાર છે, ઘડીક હજી કરો મોજ. તો હવે તો બેઠા છીએ. હવે જાશું સીધા દ્વારકાધીશના દર્શન કરવા, પણ ત્યાં ફોન અલાઉડ નહીં, તો તમને દર્શન તો કરાવી નહીં શકીએ. બાકી તમે આ જો માહોલ જોઈ શકો છો, એન્જોય કરો તમે. ફોટોગ્રાફી શરૂ હોય, તમે જોઈ શકતા હશો. જીગો જોવે છે કે મારો એકાદી ફોટો પાડો, પણ પડશે નહીં એમાં કઈ. અહીંયા ઊંટ સવારી ને ઓલી ગાડી વાળી છે, પણ એ બહુ મોંઘી મોંઘી લાગે પણ, એટલે અમે એવું બેઠા નહીં કઈ.
તો મારું તો છે જ ને, તાલ બે તો છે આપણી પાસે.
તમે લાઈવ દર્શન કરી શકતા હશો ભગવાનના. ફાઇનલી ડે 2 માટે રેડી થઈ ગયા છીએ અને સાથે હવે બધા રેડી થઈને હવે નીકળ્યા છીએ બેટ દ્વારકા નાગેશ્વર. તો ચાલો જઈએ ભાઈ, હાલો જવાનું છે ભાઈ, હાલો. તો રિક્ષામાં બેસી ગયા. જો બેસવાની જગ્યા લઈ
બેસાતું જ નહીં. નહીં બે હાથું બેને.
તો આમ બેસી ગયા. જો કેટલા લોકો ભરીને આમ જઈએ છીએ હવે બેટ દ્વારકા. હે કે આપણે અત્યારે પહોંચી ગયા છે Bhadkeshwar Mahadev. તે તમે જોઈ શકતા હશો કે સમુદ્રની વચ્ચે વચ્ચ મંદિર છે એરું, કે જેમાં દર વર્ષે એકવાર સમુદ્ર શંકર ભગવાન ઉપર અભિષેક કરે છે. જો વ્યૂ જો તમે અહીંયા તમે સમુદ્રની જોઈ શકતા હશો કે બધા ફોટો પડાવવાની જોરદાર આમ જગ્યા છે. આખો દરિયો છે, તમે જુઓ તમે તારે ત્યાં વચ્ચો વચ્ચ શંકર ભગવાનનું મંદિર Bhadkeshwar Mahadev. હવે તો ઘણા ફોટો પડાવી લીધા. અને લહેર જો દરિયાની. આ સાઈડ થોડું ગંદુ છે, ઓલી સાઈડ પાણી થોડુંક સારું હતું. મેં તો રિસલ કરોળિયો પણ જોયો. કરોળિયો નહીં, શું કહેવાય એને, વીછું. વીછું જોયો તમે તો. તો અત્યારે હવે અમે આવ્યા છીએ રૂક્ષ્મણી માતાનું મંદિર, કે જેમને દુર્વાસા ઋષિથી કૃષ્ણ ભગવાનને શ્રાપ મળ્યો હતો કે આનું પાણી ખારું હશે પણ મીઠું નહીં હોય. તો હવે તમે ગમે ત્યાં કૂવો કે બોરનું કે કંઈ પણ પાણી પીશો તો અહીંયા ખારું જ નીકળશે, મીઠું નહીં હોતું.
સારો
તો શ્રાપ મળ્યાને કારણે એવું હોય છે. આ છે રૂક્ષ્મણી મંદિર.
તમને છેલ્લા પૈસા ના હોય.
તો અત્યારે અમે આવી ગયા છે Nageshwar Mahadev. તો ત્યાં જઈને તમને અંદર બધું દર્શન કરાવીએ, ત્યાં સુધી વેઇટ કરો. તો હવે અમે આવી ગયા છે ગોપી તળાવ, જે અહીંયા લખ્યું છે ગોપીનાથ મંદિર, કે જ્યાં 5000 સાલથી પણ પુરાણું તીર્થધામ છે એરું. તો અંદર જઈએ અને તમને બતાવીએ. વ્યૂ જુઓ તમે, જોરદાર વ્યૂ છે.
આવો કદી જોયો નહીં હોય તમે.
જો ફોટો કેવા આવે, જોરદાર આવે ને. આ નીચે માછલીઓ તરે, જો આ દેખાય ફોન એવો બારે.
એ ના દેખાય, દેખાય.
અત્યારે અમે આયા છીએ, આ સુદામા બ્રિજ હતો જે અત્યારે તૂટી ગયો છે, તો એને અમે અહીંયા પાણી અત્યારે ઓછું હતું તો હાલીને આવી ગયા છે. અને અત્યારે જો અહીંયા ગોમતી નદીની આરતી થાય છે અને અહીંયા એમાં આ પાર્ટ નીચે પડી ગયો.
એમાં અમે નીચે પડી ગયા.
જો પેન્ટનું તમે જો શું હાલત થઈ ગઈ છે. તો સંઘર્ષ કરીને અમે પોગી ગયા છે. અને તમે જો વ્યૂ જુઓ ખાલી, શું જોરદાર વાળો વ્યૂ છે. અહીંયા આરતી થાય છે, અહીંયા દ્વારકાધીશનું મંદિર. શું એક વાર તો આવું જ જોઈએ દ્વારકા, દેવભૂમિ દ્વારકા. કેટલું સ્ટ્રગલ કરવું પડે છે આવતા આવતા. પથ્થરે વાગે જો ભાઈબંધ, વાગે ને પથ્થર કહી દે તો આ વાગે યાર, વાગે વાગે લોહીની ધાર. જો હવે તો અમે આવી ગયા, પણ અત્યારે ગમે તેમ સ્ટ્રગલ કરી.
શાંતિથી
જો આની
એ ઉપર ઢાંકણું નાખી આવ્યું થાય.
એ યાર તારો નિશાન
ના ભાઈ, એ સારું હોય છે. ભાઈ ભાઈ બે આ જોઈ નાખી. યાર, આવી મસ્તી ના થાય બીજા.
ની મસ્તી જો શું કરે છે પાર્થુ.
કેવી ચાલે ગેમ?
આ જો કાણા પાડે જો, એક તો મૂક્યું એ રીતે જો,
સારું ભાઈ,
હે, હલો હલો.
એ એની સ્ટાઇલ જો. આ બાપાને પૈસા બગાડે છે. આમાં આપણો દેશ ક્યાંથી આગળ વધવાનો?
પાણી નાખી દે.
પછી શું કહેવાય, કોલેજ નું કેમનું બધું?
આ જો જીગો તો આ ગેમ રમે દ્વારકા આવીને અહીંયા ગેમ રમવાની હોય, તમે જ કહો.
જીમનું
આ બધું યાર જીવન કેવું છે?
એમાં આ બધા.
જો એ યાર, પબજી બબજી ના રમવાની હોય.
જીમનો કેવું ચાલે?
તમે કહો, પબજી રમાય કે ના રમાય? ના જ રમાય. Free Fire is the best game of the. તો અત્યારે અમે બેઠા છે ગોમતી ઘાટ, કે તમે જોઈ શકો છો કે નકરું પાણી દેખાતું હશે તમને અત્યારે, એમ તો દેખાતું નહીં હોય. ને અમે વિચાર્યું કે હવે થોડીક શાંતનો અનુભવ કરીએ, તો અમે બેઠા છીએ બસ શાંતિનો. બાકી તો સામાન લીધો છે.
Just peace, just peace, just peace.
આ તો ગેમ રમે છે, આને તો ખબર નહીં હું જોયું પાંચ Photo લે છે, સ્નેપ લે છે. અને બેઠા છીએ બસ. પવન ઠંડી લાગે, સ્વેટરે ભૂલી ગયો બોલો ઘરે.
કાલે સવારની ટ્રેન છે.
અને કાલ સવારની હવે ટ્રેન છે. જાતા હૈયું નથી માનતું, પણ શું કરે, કાલથી ફરીથી લાઈફ જવું જ પડશે, બીજું તો શું કરવાના. બોલો જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં.
અહીંયા જ અમારી 2 દિવસની ટ્રીપ પૂરી થાય છે. તો જો તમને વિડીયો ગમ્યો તો લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં.
જય દ્વારકાધીશ.
તો ચાલો મળીએ, રાધે રાધે.
રાધે રાધે.